પાદરા નગરમાં બની બેઠેલા લારી ગતા ગલ્લાના નેતાઓ આજે ખરેખર નગરપાલિકા જે આક્ષેપ કરે છે છેલ્લા દસ વર્ષથી હું નગરપાલિકામાં નગરપાલિકાના પ્રમુખ તરીકે વહીવટ કરતો આવ્યો છું રહી પાદરાના લારી ગલ્લાની વાતચીત પાદરા નગરપાલિકાએ લારી ગલ્લાને ખરેખર ગરીબોને ખૂબ સ ખૂબ સપોર્ટ આપ્યો છે જ્યાં વિકાસ પાદરા નગરપાલિકાને જ્યાં વિકાસની જરૂર પડે ત્યાં જ લારી ગલ્લા વળાને ખસેડવામાં આવ્યા છે આટલા વર્ષોથી વીસ વર્ષથી કે પચીસ વર્ષથી હું જોતો આવ્યો છું ત્યાં વોર્ડ નંબર એકની અંદર આટલી બધી લારીઓ ઉભી રહે છે પણ આજે વોર્ડ નંબર એકમાં જ ગોવિંદપુરા તલાવ સાડા પાંચ કરોડનો ખર્ચો બની રહ્યું હોય તો ખરેખર લારી ગલ્લાવાળાએ પણ નગરપાલિકાને સપોર્ટ કરવાની જરૂર હતી અને જે લારી ગલ્લાના બની બેઠાના નેતાઓ છે એ ખરેખર લારી ગલ્લાવાળાને ગેરમાર્ગે દોરીને હાઈકોર્ટ લઈ ગયા હાઈકોર્ટના જજમેન્ટ આવતા પહેલાં દારૂ પણ ફોડીને હારતોલા કર્યા નગરપાલિકાની સરકારની વિરુદ્ધ જઈને આ બધું જે થઈ રહ્યું છે ખોટું થઈ રહ્યું છે તમે લોકો જે લારી ગલ્લાવાળા એમના એમના જે માર્ગે દોરાવો છો ખરેખર ગેરમાર્ગે દોરાવ છો ખરેખર પાદરા નગરપાલિકાને આજે જરૂર પડી હોય વિકાસના કામમાં તો લારી ગલ્લાવાળે ખરેખર સપોર્ટ કરવો જોઈએ ખરેખર એમની નેતાગીરી કરવા માટે તમારા બધાનો ભોગ લેવાય છે ખરેખર તમારે તો લારી કોઈ પણ તકલીફ હોય તો અમારી પાસે ડાયરેક્ટ આવવાની જરૂર છે કે અમારે તકલીફ છે અમે કહી શકીએ છીએ આ તળાવ ડેવલપ થાય છે એ તમારે ઇતિહાસ સારી કલાક ખસેડવાની જરૂર છે નથી ઘર્ષણ કરવાની જરૂર છે તમે આટલા વર્ષોમાં કોઈ પણ એલર્ટ નગરપાલિકા કર્યા નથી બીજો આક્ષેપ એવો છે કે એક જ સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે ખરેખર પાદરા નગરપાલિકાએ એ પંદર વર્ષ પહેલા અંબાજી તળાવની અંદર હિન્દુ સમાજની દુકાનો હતી વીસ વીસ પચીસ વર્ષની દુકાનો આરસીસી ની બે મારના હતા પણ અંબાજી તળાવ ડેવલોપ કરવા માટે જેટલી અમે નગરપાલિકાની જરૂર પડી ત્યારે પણ ત્યાંની દુકાનો સફાયો બોલાવવામાં આવ્યો હતો તેના દબાણો દૂર કરવામાં આવ્યા હતા આજે વોર્ડ નંબર એકની અંદર પરિસ્થિતિ એવી છે રિફાઈ ચાર રસ્તા જાસપુર રોડ જ્યાં પાણીનું ખૂબ વરસાદ પડવાથી પાણી ખૂબ ભરાઈ જાય છે એટલે પહેલો વોર્ડ નંબર એકમાં મારું ટાર્ગેટ હતું કે ગોવિંદપુરા તળાવ ડેવલોપ કરીએ તળાવ ઊંડું થાય જેથી જાસપુર રોડનું પાણી જે જતું નથી એ તળાવમાં જઈને જાસપુર રોડને તકલીફ ના પડે એ પ્રમાણનું નગરપાલિકામાં આયોજન કરવામાં આવ્યું છે સાથે સાથે પાદરા જાસપુર રોડથી સ્મશાન સુધીનો રોડ વોર્ડ નંબર એકમાં નગરપાલિકાએ સાડા ચાર કરોડના ખર્ચે આજે ટાર્ગેટ બનાવી બનાવીને એસ્ટિમેટ બનાવીને તૈયાર છે અને સરકારમાં વિકાસની મંજૂરી એ છે એટલે કોને એવું લાગતું હોય કે ભાઈ દબાણો ખાલી એક સમાજને ટાર્ગેટ કરવા માટે થાય છે એ વસ્તુ ખોટી છે વોર્ડ નંબર એકની અંદર આજની તારીખમાં આ વર્ષમાં દસ કરોડના ખાત ખાતમુહૂર્ત થઈ રહેવાના છે